જય શિવ શંભુ ભક્તો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ધાર્મિક યુટ્યુબ ચેનલ પર. આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું એક એવા પવિત્ર અને ચમત્કારિક વ્રત વિશે જે દરેક પ્રકારના પાપોનો નાશ કરીને ભક્તોને ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત કરાવે છે. આ વ્રત છે સોમ પ્રદોષ વ્રત. આજે આપણે જાણીશું આ વ્રતની સંપૂર્ણ વિધિ, તેની મહિમા અને એક પ્રાચીન કથા જે બતાવે છે કે કેવી રીતે પ્રદોષ વ્રત એક ભક્તના જીવનમાં પ્રકાશ લાવી શકે છે. પ્રદોષ વ્રત દર મહિનાની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. સૂર્યાસ્ત અને રાત્રિ પડવાની વચ્ચેનો સમય પ્રદોષકાળ કહેવાય છે. આ પવિત્ર ક્ષણે ભગવાન શંકરની પૂજા કરવાથી ભક્તને પાપ મુક્તિ મળે છે અને જીવનમાં તમામ વિઘ્નો દૂર થાય છે. જ્યારે પ્રદોષ વ્રત સોમવારે આવે ત્યારે તેને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખી મહાદેવની આરાધના કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ચાલો સોમ પ્રદોષ વ્રત ની વિધિ જાણીએ. આ વ્રત રાખનાર ભક્તોએ નિર્જળા ઉપવાસ કરવો જોઈએ. વહેલી સવારે સ્નાન કરીને સફેદ કપડાં ધારણ કરવા. પછી શિવલિંગ પર ગંગાજળ, દૂધ, બેલપત્ર, ચંદન અને ફૂલ ચઢાવવા. મહાદેવની ધૂપ દીપથી આરતી કરવી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. સાંજે ફરીથી સ્નાન કરીને શિવ પૂજા અને મહાઆરતી કરવી. આ રીતે આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તના જીવનમાં સુખ શાંતિ મળે છે. ચાલો પ્રાચીન પ્રદોષ વ્રત કથા જાણીએ. એક પ્રાચીન સમયમાં એક નગરમાં એક દયાળુ શેઠ રહેતા હતા. તેઓ ખૂબ દાન પુણ્ય કરતા હતા, પણ તેમનો એક મોટો દુઃખ હતું. તેમને સંતાન ન હતું. તેમના જીવનમાં આ દુઃખ બહુ મોટું હતું. એક દિવસ તેઓ તીર્થયાત્રા કરવા નીકળ્યા. નગરની બહાર જતાં જ તેમને એક વિશાળ વૃક્ષ નીચે એક તેજસ્વી સાધુ સમાધિમાં લીન જોવા મળ્યા. શેઠ અને તેમની પત્ની સાધુ મહારાજની કૃપા મેળવવા માટે તેમની સમાધિ તૂટવાની પ્રતીક્ષા કરવા લાગ્યા. આખી રાત અને આખો દિવસ વીતી ગયો, પણ તેઓ ધૈર્યપૂર્વક રાહ જોઈ રહ્યા. બીજા દિવસે સવારે સાધુ મહારાજે આંખો ખોલી અને શેઠ શેઠાણીને આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, હું જાણું છું કે તમે શું ઈચ્છો છો. તમારું ધૈર્ય અને ભક્તિથી હું પ્રસન્ન છું. જો તમે શનિ પ્રદોષ વ્રત કરશો તો તમારી ઈચ્છા જરૂરથી પૂરી થશે. પછી મહારાજે શેઠ અને શેઠાણીને એક સ્તુતિ સંભળાવી. હે રુદ્રદેવ શિવશંકર નમસ્કાર. શિવશંકર જગગુરુ નમસ્કાર. હે નીલકંઠ શૂર નમસ્કાર. શશિમૌલી ચંદ્રસુખ નમસ્કાર. હે ઉમાકાંત સુધી નમસ્કાર. ઉગ્રત્વ રૂપમન નમસ્કાર. ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર. વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર.
શેઠ શેઠાણીએ ઘેર પરત જઈને શનિ પ્રદોષ વ્રતની વિધિ અનુસાર ઉપવાસ રાખી અને મહાદેવની ઉપાસના કરી. થોડા સમય પછી તેમને એક સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. શિવકૃપાથી તેમની જિંદગીનો અંધકાર પ્રકાશમાં ફેલાઈ ગયો. આ કથાથી સાબિત થાય છે કે શિવ શંભુના પ્રદોષ વ્રતથી ભક્તના તમામ દુઃખો દૂર થઈ શકે છે. પ્રદોષ વ્રત કરવાનો લાભ સિદ્ધિઓ અને આશીર્વાદોમાં મળે છે. આ વ્રત સંતાન સુખ આપે છે, જીવનમાં તમામ વિઘ્નો અને દુઃખ દૂર થાય છે, પાપોનું શમન થાય છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિના ભાગ્યમાં સુધારો થાય છે અને સુખ શાંતિ મળે છે. મહાદેવની કૃપાથી આર્થિક સમૃદ્ધિ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. આવો ભક્તો, આજે આપણે મહાદેવની કૃપા મેળવવા માટે સોમ પ્રદોષ વ્રત ધર્મપૂર્વક રાખવાની પ્રતિજ્ઞા લઈએ. મહાદેવ આપ સૌ પર પોતાનો આશીર્વાદ વરસાવે. ભક્તો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવની કૃપાથી દરેક ભક્તનું જીવન સુખમય અને શાંતિમય બને. હર હર મહાદેવ. ધન્યવાદ.